કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ દેશભરમાં ફેલાયેલા આક્રોશને પગલે ભારતીય સેનાએ ગત રાત્રે ઓપરેશન સિંદૂર હાથ ધરીને આતંકીઓને જડબાતોડ જવાબ આપ્યો છે. આ ઓપરેશનમાં સેનાએ નવ જેટલા આતંકી ઠેકાણાઓને ખાત્મો બોલાવી લગભગ સો જેટલા આતંકીઓને ઠાર કર્યા છે.
ભારતીય સેનાની આ સફળ કાર્યવાહીને બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના લોકોએ ઉમળકાભેર આવકારી છે. સ્થાનિક લોકોએ ઓપરેશન સિંદૂરને લઈને પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી અને નાપાક પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા બદલ સેના અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર સરહદી વિસ્તારમાં લોકોએ સેનાના જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. મહત્વની વાત તો એ છે કે કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ ઓપરેશન સિંદૂર અંગે પોતાની પ્રતિક્રિયા આપી પોતે સરકાર અને સેનાની સાથે હોવાનું જણાવ્યું છે. સમગ્ર દેશના નાગરિકો સરકાર અને સેનાની સાથે છે. ઓપરેશન સિંદૂર થકી આતંકીઓને જડબાતોડ જવાબ આપવા બદલ તેમણે સેનાના જવાનોને બિરદાવ્યા હતા અને કહ્યું હતું કે વિપક્ષ સહિત તમામ રાજકીય પક્ષો સરકારની સાથે હોવાનો એકરાર કર્યો હતો.
જય હિન્દ, ભારત માતા કી જય, જય જવાનના નારા સાથે ગઈ રાતે ભારતીય સેનાએ પાકિસ્તાનના જે આતંકવાદીના જે બંકરો હતા એ મિસાઇલથી ઉડાડ્યા અને એક ભારતીયો સમગ્ર દેશની એક માગણી હતી કે પાકિસ્તાન અને આતંકવાદીઓને કંઈક પાઠ ભણાવે, ત્યારે સેના અને સરકારને અભિનંદન આપીએ છીએ. પૂરો દેશ, વિપક્ષ હોય, આમ ભારતીય હોય, સરકાર અને સેનાની સાથે છે. ત્યારે ભારતના કોઈ પણ નાગરિકની સુરક્ષા એ કરવા માટેની જવાબદારી એ સેનાની હોય છે અને સેના એ રીતે જવાબદારી સંભાળી રહી છે. ત્યારે રાજ્ય સરકારના બજેટ હોય કે કેન્દ્ર સરકારના બજેટ હોય, એ ડિફેન્સ માટે કરોડો અબજોના બજેટ એ દેશની સંપત્તિ અને દેશના નાગરિકોની સુરક્ષા માટે કરીને ફાળવણી કરવામાં આવે છે. ત્યારે હું અભિનંદન આપું છું દેશના જવાનોને. એમની મનોબળ વધારવા માટે તમામ ભારતીયો સેનાની સાથે છે. સાડા દસ વાગે ભારતીય સેનાના પ્રેસ કોન્ફરન્સ પણ છે અને સાડા દસ વાગે પ્રેસ કોન્ફરન્સમાં વિગતથી સેનાના વડા આપણને સૌને માહિતી પણ આપશે. બાર વાગે જિલ્લા કલેક્ટરે ઇન્ટરનેશનલ બોર્ડર જિલ્લો હોવાથી જિલ્લાના કલેક્ટરે પણ મિટિંગ બોલાવી છે. ત્યારે આપણે સૌ ભારતીય એક થઈને આજે દેશ જ્યારે એ માગણી કરી રહ્યો હતો અને દેશના કોઈ પણ એક નાગરિકની સુરક્ષા માટે કરીને જ્યારે આપણે એક નૈતિક જવાબદારી સ્વીકારી છે અને વર્ષો પહેલાં પણ કાયમી પાકિસ્તાને જ્યારે જ્યારે ભારતને અવળચંડાઈ કરીને એના નાગરિકો હોય કે એની આર્મી હોય એને નુકસાન કરવા માટેના પ્રયત્નો કર્યા, ત્યારે ભારતીય સેના હોય કે ભારત દેશના લોકો હોય કે ભાઈ ભારતનું પ્રશાસન હોય, સરકાર હોય, એ ક્યારેય ચૂપ રહી નથી. જે રીતે ઓગણીસો એકોતેરનું યુદ્ધ હોય, પાસઠનું હોય, અનેક સર્જિકલ સ્ટ્રાઇક હોય કે અનેક વખત ભારતીય સેનાએ પાકિસ્તાનને પાઠ ભણાવ્યો છે.
ફરી એ સેનાએ જે ઓપરેશન કર્યું એમને અભિનંદન આપીએ છીએ અને હજુ પણ ક્યાંય જરૂર પડે તો ભારતીય સેના પૂરેપૂરો એનો પાવર વાપરીને પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરી નાખીને એક દેશ, સમગ્ર દેશને સંદેશો આપે કે ભારત એ સ્વનિર્ભર છે અને પોતાની તાકાત ઉપર દેશના જવાનો હોય કે દેશના લોકોની સુરક્ષા કરવામાં સક્ષમ છે.
સ્થાનિક લોકો પણ સેનાની આ કાર્યવાહીથી અત્યંત ખુશ છે અને તેઓએ પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી. બાબરના બાબુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે સેનાએ જે કર્યું તે ખૂબ જ સારું કર્યું. હવે આતંકીઓને ખબર પડશે કે ભારત ચૂપ બેસવાનું નથી.
ભારતનું કાશ્મીર, કાશ્મીરની અંદર જે પ્રવાસીઓ હતા તેમની સાથે ધર્મ પૂછી અને જેમની હત્યા કરી દેવામાં આવી છે, ત્યારે સરકાર દ્વારા એક સિંદૂર નામનું ઓપરેશન ગત રાત્રે સફળ બનાવવામાં આવ્યું હતું, જેમાં આતંકવાદીઓના કેટલાય ઠેકાણા હતા જે ભારતીય સેનાએ નિશાન બનાવી અને આતંકીઓને ઠાર કર્યા છે, જે સરકારને અભિનંદન છે. ત્યારે મારી સાથે સરહદી એવા સુઈગામ તાલુકાના ઉચોસણ ગામના એક સ્થાનિક જોડાઈ રહ્યા છે. શું કહે છે સ્થાનિક? શું નામ છે આપનું? જો આપ સેનાના જે સરાહનીય કામગીરી કરવામાં આવી છે એ બાબતે શું કહેશો આપ?
મારું નામ છે પરબતભાઈ દેવરામભાઈ ચૌધરી, ગામ ઉચોસણ, તાલુકો સુઈગામ. જે આજે રાત્રે સિંદૂર નામનું આપણી સરકારે જાહેરાતનામું આલી, એને એર સ્ટ્રાઇક કરી, એમાં બહુ ખુશ છીએ.
તમે જોઈ શકો છો ઉચોસણના અન્ય લોકો પણ મારી સાથે જોડાઈ રહ્યા છે, એ પણ શું કહેવા માંગે છે કે જે રાત્રે સ્ટ્રાઇક કરવામાં આવી, જે આ સરહદી વિસ્તાર છે, બોર્ડરિંગ વિસ્તાર છે, આ વિસ્તાર સતત સરહદી વિસ્તાર કહેવામાં આવે છે, અહીંથી બોર્ડર ઘણી દૂર નથી, ભારત પાકિસ્તાન બોર્ડર નજીક છે, એટલે અહીંના સ્થાનિક લોકોનું આપણે મંતવ્ય જાણી રહ્યા છે. શું કહેશે ભાઈ આ બાબતે?
ના ના, આર્મી કામ બહુ સારું કર્યો અને આવો જડબડતો જવાબ દેવામાં અમે હરેક વસ્તુમાં આર્મી સાથે છીએ અને આ સારો એવો કાર્ય કર્યો.
જે સેના દ્વારા જે સ્ટ્રાઇક કરવામાં આવી છે તેમાં બોર્ડરિંગ વિસ્તારના લોકો પણ ખુશ છે અને સેના જે બીએસએફ છે, અન્ય સેના છે, જે નરેન્દ્રભાઈ મોદી દ્વારા સરકાર દ્વારા જે પણ જે એક્શન લેવામાં આવી છે તે માટે સરહદી વિસ્તાર એટલે સુઈગામ જેવા વિસ્તારના લોકો પણ બીએસએફની અને જવાનોની સાથે છે. અને આવતા દિવસોની અંદર આજે સાંજે જે મોકડ્રીલ કરવામાં આવી રહી છે તેના દ્વારા લોકોને કોઈ ગભરાવાની જરૂર નથી. કોઈના જે વોટ્સએપ ગ્રુપ, ફેસબુક, જે જે સોશિયલ મીડિયા છે તેની અંદર અનેક જે અફવાઓ ચાલી રહી છે, અફવા ઉપર ધ્યાન ના આપો. TV TV radio, news channel એ જોતા રહો અને સાવધાની વર્તો અને અન્ય અફવા ફેલાવો નહીં અને અફવા ઉપર ધ્યાન આપો નહીં. B K news channel, Babubhai Chaudhary, Bhabhar, Banaskantha.